બગોદરા અમદાવાદ હાઈવે પર બે ટ્રક વચ્ચે ભયાનક અકસ્માતમાં એક ગંભીર ઈજાગ્રસ્ત, જ્યારે બીજી તરફ ભારે ટ્રાફિક જામ સર્જાઈ હતી. બગોદરા અમદાવાદ હાઈવે પર રોહિંકા પાટિયા પાસે મોડી રાત્રે બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એમપી નંબરની ટ્રકને ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા જીજે નંબરની ટ્રક સાથે ટક્કર થઈ હતી. અકસ્માતના પગલે ભારે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. બગોદરા પોલીસ, ધોળકા ફાયર બ્રિગેડ, એકસો આઠ અને જિલ્લા ટ્રાફિકની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. એક ડ્રાઈવર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, જ્યારે અન્ય ચારને સામાન્ય ઈજા પહોંચતા અકસ્માત બાદ ટ્રકોને રસ્તા પરથી ખસેડી ટ્રાફિકની વ્યવસ્થા કરવામાં આવી હતી. બગોદરા અમદાવાદ હાઈવે પરથી આવી રહેલી એક ભયાનક અકસ્માતની ઘટના, જ્યાં મોડી રાત્રે બે ટ્રક વચ્ચે અથડામણ થતાં ટ્રાફિક જામ સર્જાયો છે. મોડી રાત્રે લગભગ દસ વાગ્યાના સમયે બગોદરા હાઈવે પર આવેલા રોહિકા પાટિયા પાસે એક એમપી નંબરની ટ્રક, જે રાજકોટ તરફથી અમદાવાદ તરફ જઈ રહી હતી, તેનો ચાલક ગફલત રીતે હંકારતા ટ્રક ચાલકના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી બેઠો, જેના કારણે સામે આવી રહેલી જીજે નંબરની એક ટ્રક સાથે જોરદાર અથડામણ થઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બંને ટ્રક રસ્તા વચ્ચે આવી જતા ટ્રાફિક જામ થઈ ગયો હતો અને સંપૂર્ણપણે બંધ પણ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં બગોદરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. એમપી નંબરની ટ્રકનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો. તેને બચાવવા માટે ધોળકા ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી. ફાયર વિભાગે કેબિન કાપી ડ્રાઈવરનો બચાવ કર્યો અને તેને ગંભીર હાલતમાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાનીની સૂચનાએ ટ્રાફિક વિભાગ બાવળા તથા કોટ પોલીસને સંકલન સાથે બંને ટ્રકને રસ્તા પરથી ખસેડી ટ્રાફિકને પુનઃ શરૂ કર્યો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે, જ્યારે અન્ય ચાર લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી છે. હાલ ઘટના અંગે વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. આવી વધુ અપડેટ માટે જોતા રહો અને જોડાયેલો રહો અમારી ઓસ્કાર ન્યૂઝ ચેનલ સાથે. નમસ્કાર.